રાજકોટમાં શિવમ પાર્ક ખાતે લાખાભાઈ ખાદાની પુણ્યતિથિના સ્મરણાર્થમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં પાંચસોથી વધુ બોટલ એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ બોટલ ડોનેશન કેમ્પનું સિવિલ હોસ્પિટલના થેલેસેમિયાના બાળકોના લાભાર્થે આયોજન કરાયું છે. કેમ્પમાં આહિર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મહેશભાઈ લાખાભાઈ ખાદા છે.
એમના આ વડીલ મુરબ્બીની આત્માને કાયમી મોક્ષની પ્રાપ્ત થાય, એમને હંમેશા યાદો છે સમાજના સારા સત્કાર્યોમાં સાથે એમની યાદો સંકળાયેલી રહે.
મારા પપ્પાની પચીસમી પૂર્ણતિથિ નિમિત્તે અમે આ બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે. અમારું આખું તમામ ખાદા કુટુંબ, અમારા ભાણેજ, બેનું, દીકરીઓ બધા બ્લડ દેવા આવ્યા છે.
ત્યારે આ પચાસમી પુણ્યતિથિ નિમિત્તે ખાદા પરિવાર દ્વારા વડીલો, એમના ગ્રામજનો અને મોરબી માળિયા તાલુકામાંથી પણ આજે સમાજના આગેવાનો
રક્તદાન રક્તદાન કેમ્પ તો અમે પહેલું જ કરેલું છે, પણ બીજા બધા સામાજિક કાર્ય કરતા હોય. આ વખતે અમને અમારા ભાઈઓ કુટુંબે એવું વિચાર્યું કે આપણે આજે ફેરે રક્તદાન કરીએ અને આ બધા બાળકોને લોહીની બહુ જરૂરિયાત માટે કે આ પ્રસંગમાં આપણે સહભાગી બની બધાને.
ખૂબ ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અત્યારે હાલ શરૂઆતના બે કલાકના તબક્કામાં જ રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે.
અમારો લક્ષ્ય છે પાંચસોથી ઉપર.
રક્તદાન કરવાના છે અને રક્તદાન એક એ પ્રકારનું દાન છે કે હોતું નથી.
અત્યારે અઢીસોને બોટલ તો થઈ ગઈ છે. થોડુંક સ્ટાફ ઓછો હતો એટલા માટે થોડુંક વેઇટિંગ હતું, એટલે અમુક પબ્લિકને અને મિત્ર સર્કલને એવું કીધું કે તમે જમીન આવો, અમે ફોન કરી પછી આવો.
આ સમયમાં રક્તદાન એટલે કે બ્લડની પણ શોર્ટેજ છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં અને થેલેસેમિયા પીડિત બાળકો માટે છે આ રક્તદાન છે ઉપયોગ કરવાની અમે સાચી શ્રદ્ધાંજલિ એવા કાર્યમાં ખાદા પરિવાર વતી ઘણી ઘણી
એટલે અમારું પાંચસોનો ટાર્ગેટ છે અને બધાય સંબંધી, મિત્ર અને કુટુંબનો અને બધાનો સહભાગીથી આ બધું પાંચસોનો ટાર્ગેટ પૂર્ણ થઈ જાય એવો વિશ્વાસ છે. લોકોને અતિ ઉત્સાહ દેખાય છે. તમે અહીંયા ટ્રાફિક એટલું બધું છે, ભરપૂર ટ્રાફિક ને પબ્લિક લાગણીથી ને બધા સંબંધને પ્રેમથી જ બધા લાગણીથી ને બધા સ્વેચ્છાએ આવેલા છે, કોઈ આમંત્રણથી આવેલા છે. બહુ સહકાર મળેલ છે. આ રક્તદાન કેમ્પનું જે કંઈ બ્લડ ડોનર ભેગું થશે એ અમે થેલેસેમિયાના બાળકોને જે જરૂરિયાત માટે સિવિલ હોસ્પિટલમાં દેવામાં આવશે. હું લોકોને બધાને અપીલ કરું છું કે અમારા કાર્યમાં સહભાગી બન્યા, ઘણા બધા આવ્યા છો, બધાનો આભાર. અને અહીંયા સહભાગી બને એવી રીતના હરેક જગ્યાએ બ્લડ ડોનેશનના કાર્યક્રમમાં બધાને સહભાગી બનો. અમને બન્યા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
સ્વ લાખાભાઈ ખાદાની પચીસમી પુણ્યતિથિ નિમિત્તે વ્યક્તિ હયાતીમાં તો સમાજને ઉપયોગી થયા જ હોય, પરંતુ આજે જ્યારે તેમની હયાતી નથી એ સમયમાં પણ રક્તદાન કેમ્પ દ્વારા એક એવું સત્કાર્ય કે જે આજે રક્તદાન એ મહાદાન છે અને કે જેમનું કૃત્રિમ સર્જન નથી, એવા રક્તદાન કેમ્પ કરીને ખાદા પરિવારના સર્વે સદસ્યો દ્વારા, મવડી પ્લોટ આહિર સમાજ દ્વારા ને ખાદા પરિવાર દ્વારા ખૂબ ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરીને, જેમાં શરૂઆતની બે કલાકમાં જ અત્યારે અઢીસો બોટલ છે રક્ત એકત્રિત થયું છે અને પાંચસો બોટલથી વધારે રક્તદાતાઓ છે આજે રક્તદાન કરવાના છે. ત્યારે માનવ સેવાના ઉત્તમ કાર્ય માટેનું આ સેવા કાર્યના ભગીરથ કાર્યને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. સમાજના આગેવાનો પણ આશીર્વાદ પાઠવવા ખૂબ બહોળી સંખ્યામાં રાજકીય સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા છે અને ખાદા પરિવારના આ સર્વે સભ્યોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને સ્વ લાખાભાઈ ખાદાને પણ આ પ્રસંગે યાદ કરી તેમને પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ. જે રીતે આપણે વાત કરી કે રક્તદાન એક એવું છે કે જેમનું કૃત્રિમ સર્જન નથી થતું હતું, ત્યારે બહેનોએ પણ ખૂબ છે પહેલ કરી છે.
સ્વાભાવિક ક્યાંક આપણે એવું માનતા હોય છે કે તેમાં રક્તકણોની મુશ્કેલી થતી હોય છે, પણ એ માન્યતાને દૂર કરીને બહેનોએ પણ આ સેવાના ભગીરથ કાર્યમાં છે ખૂબ મોટી સંખ્યામાં આ ખાદા પરિવાર આયોજિત રક્તદાન કેમ્પમાં સાચી શ્રદ્ધાંજલિ પાઠવવા બહેનો અને ભાઈઓએ ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું છે અને હજુ પણ રક્તદાતાઓની ખૂબ લાંબી લાઈનો છે અને ભવિષ્યમાં પણ આવા જ છે એ અન્ય સેવાકીય કાર્યો પણ આ પરિવાર દ્વારા છે એ સતત કરવામાં આવતા હોય છે.
મારું નામ રાજુભાઈ બોરીચા, પૂર્વ કોર્પોરેટર, રાજકોટ. અમારા આહિર સમાજના બહુ મોટું ખોરડું કહેવાય એવા દેવાનંદ બાપાના પરિવારના સ્વ લાખાભાઈ દેવાનંદભાઈ ખાદા, એમની આજે પચીસમી પુણ્યતિથિ છે અને એના અનુસંધાને પરિવાર દ્વારા આજે થેલેસીમિયાગ્રસ્ત બાળકો માટે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે અને સિવિલ હોસ્પિટલને આ રક્તદાન આપવાનું છે. પાંચસો એક બોટલની ગણતરી છે, ત્રણસો એક બોટલ અત્યાર સુધીમાં રક્તદાન થઈ ગયું છે. આ પરિવારે જે પહેલ કરી છે કે પરિવારના વડીલને શ્રદ્ધાંજલિ આપવા માટે રક્તદાન કેમ્પનું આયોજન કરી અને જે પહેલ કરી છે એ એમાંથી સમાજને એક પ્રકારે પ્રેરણા મળશે કે પોતાના પરિવારના આવા પ્રસંગો હોય એ પ્રસંગમાં વધુને વધુ રક્તદાન લોકો કરશે અને લોકોને પ્રેરણા મળશે.